આજે હું ક્યારની નહી જોઉં આજે આ રાનો દી ભરે છે કોનો ભાઈ ને કોની બહેન કોનો મહેમાન નાગભાઈ મિતભાઈ લેવા આવ્યો છું મિતભાઈ

આજે તે મોણિયાની મેમાન ગતિ માણી લીધી હોય ને તો પાછો વળી જા અરે બારે ઘોડા ઘાસ ખાય છે ઘોડેપરાણી જૂનાગઢ તરફ હતા એમાં તોરી ભલાઈ છે અરે મણી ધરની મણી પકડી પછાડ્યા નીત ને હુંજ ની ઓળાડજુ છે હોતા નથી કાય ની હું તો એક વાગ તારા આવવા થકી મે ટોટલે ટોટલે તોરણ બંધાવ્યા અરે તારા આવવા થકી બધી સખીઓને મે શણગાર સજાવ્યા તારા આવવા થકી તારા સમયે કરાવ્યા આજે ચારની દીકરી સામે હેડી નજરો ના સોપે બાપ પાછો વળી જા એમાં થોડી ભલાઈ છે તો તમારા ભત્રીજા નાગાજણને સમજાવીને મોકલવો હતો એક ભરિયા દરબારમાં રાજ્યનો અપમાન કરે છે અરે કોનું માનને કોનું અપમાન એટલું સમજાવવા છતાં નાગાજણ સમજ્યું જોતી હજુ કઉ પાછો વળી જા એમાં તોરી ભલાઈ છે આ રૂપ નથી આ કૂપ છે જો આ રૂપ જુનારે ગયું ને તો જુનારાના પાયા મટી હટી જશે માટે શા માટે તારી મતી ગુમાવે છે બાપ મગડે મતીરા જુના ગઢપતિ

જુનાગઢ તરફ રવાના થા આજે ના માંડલી આ ચારણ દીકરીઓ દીકરીયું હામે હેડી નજરું નાશો બે બાપ આરોપો પર

પાછો વળી બાપ આમાં તારી ભલાઈ છે આજે મોડિયા ની મહેમાન ગતિ માણી લીધી હોય ને બારે ઘોડા ઘાસ ખાય છે ઘોડે પલાણી જુનાગઢ ચડો રવાના તોરી ભલાઈ છે બાપ હાઈ જુનાગઢ ની ઈટો કઈ કાચી દિવાલો સડી નથી આઈ નાગભાઈ આ મારી રાજઠ બાળઠ ને સ્ત્રી અઠ છે મિતભાઈ લેવા આવ્યો છું આય નાગભાઈ મિતભાઈ લઈને જા અરે મિતભાઈ તને આજે પણ નહીં મળે ને મિતભાઈ કાલે પણ નહીં મળે પાછો વળી જા અરે ચારે ની દીકરીઓ આજે તને પછોડો પાથરી પાથરી ને વિનવે છે બાપ એમાં તોડી ભલાય છે અરે બેટા મિત્રભાઈ આજે તું પણ એક ચારણ દીકરી છું અને હું પણ એક ચારણની દીકરી છું માટે બે શબ્દ તું કહે ને બે શબ્દ હું કહું સમજે ચારણ કન્યા ટેકો કેટલી આકરી હોય છે

સમયા કરાવ્યા છે પાછો વળી જા આજે ચારણ ની દીકરી હિ ની નજર ના સોપે બાપ અરે પ્રજા ના છો બાપ ભૂલતા જાવ છો આજે રાજા ઉઠી રૈયત કેમ નજર બગાડતા

અને ગાય તું છો રાજા રેજો તો મુ માંડલે પાછો વળી જવા એમાં તોડી ભલાય છે આજે જે ચારણની દીકરી તને પછડો પાછડીને વિરવે છે પાછો વળી જા બાપ અરે નેવાના પાણી મોભારી ન ઉતડે આટ આટલું સમજાવતા પાછો કેમ નથી ઓરતો બાપ અઈ નાગબાઈ વિધીના વિધાન વાટવાની મારે જરૂર નથી આ તો કટાજળ્યો લખે જ વિધીના વિધાન પણ આ તો ગઢ જુના રાણી ગોદમાં અને તને જોડી આજ દાબો કો

મિતભાઈ લેવા આવ્યો છું આઈ નાગભાઈ ભરિયા જગર માં એક રાજવી નું અપમાન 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 આઈ નાગભાઈ મિતભાઈ અખાડી ના ગણી અને આઈજો ને હળહળતી